નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે બહારવટે ચડેલ વીર રામવાળા વિશેની વાત. ઈસવીસન 1914ના મહા મહિનાનો એ દિવસ જૂનાગઢની પ્રજા જ્યારે સંભાળશે ત્યારે એની આંખના ખૂણા જરૂર ભીના થશે. અમરેલી, ધારી, ખાંભા જેવા ગાયકવાડી ગામોને થરથર કંપાવનારા સોરઠની ધરતીના એ ઉજળા સપૂત રામવાળાનો એ અંતિમ દિવસ હતો. સોરઠની પ્રજા એના ખમીરવંતા તારલાનો ઇતિહાસ જાણે જ છે. અમરેલી ગાયકવાડી તાબાના વાવડી ગામના એ કાળાવાળાનો એકનો એક દીકરો રામવાળો સરકારના શાહુકારોના જુલમ સામે બહારવટે ચડીને સોરઠની ધરણીને ધમરોળી રહ્યો હતો. ત્યારે તેણે ખીજડીયા ગામ ભાંગ્યું ને એક પ્રજાને ફોલી ખાનાર વાણિયાનો પટારો એક પાટું મારતા વેત ભાંગી નાખ્યો અને લાકડાના પટારામાં રહેલ ખીલી તેના ડાબા પગમાં ખૂપી જાય છે. એ ખીલી લાગવાથી રામવાળાનો પગ પાકે છે. ખીજડીયા ભાંગી તેઓ ગુજરિયામાં કાળો ખુમાણ નામના કાઠીને ત્યાં રહે છે અને એના પગમાં એ ભયંકર પીડા ઉપડવી શરૂ થાય છે. અધૂરામાં પૂરું નાગ અને મેરુ રબારી સિવાય તેના બધા સાગરીતો તેનો સાથ છોડી ચાલ્યા જાય છે. ત્યાંથી રામવાળાને ખંભા પર ઉપાડી નાગ અને મેરુ રબારી જુનાગઢ નજીક બિલખામાં એ કાઠી દરબારને ત્યાં આવે છે અને ત્યાં રામવાળાના પગની પીડા એ બધા સીમાડા ઓળંગી જાય છે. રીતસરનો લવ લવાટ ઉપડે છે, પગમાં હુતાશણી ભડકા કરે છે. રામવાળાને અંત નજીક જણાતા તે ગિરનાર જઈ રહેવાની ઈચ્છા વ્યક્ત કરે છે અને પછી તેને બળદગાડામાં ગુપ્ત રીતે ગિરનાર પહોંચાડાય છે. ગિરનારની ગોદમાં બોરિયા ગાળા નામની ભયાનક એકાંતી ગુફામાં એ રામવાળાને રાખવામાં આવે છે. નાગ અને મેરુ તેની સાથે છે. એમાં એક દિવસ નાગને મેરુ પર શંકા જવાથી કે કોઈ કારણસર તે રામવાળાની પથારી પાસે જઈ ધીમેથી કહે છે કે મેરુનું કાસળ કાઢી નાખીએ, એ નાહકનો આપણને કમોતે મરવશે. રામવાળો પોતાને ખભે ઉપાડીને ફેરવનાર સાથી સાથે આવો વિશ્વાસઘાત કરવાની ચોખ્ખી ના પાડે છે. પણ હાય રે કમનસીબી, આ વાત ગુફાની બહાર લપાઈને મેરુ સાંભળી લે છે. એના અંગે અંગમાં લાય વ્યાપી જાય છે. બીજે દિવસે એટલે મહાસુદ ત્રીજના દિવસે મેરુ પોતાની ચાલ ખેલે છે. તે નાગને કહે છે કે હવે બોરિયા ગાળા તરફ માલધારીઓની અવરજવર થવાથી બીજી જગ્યા ગોતવી પડશે. બંને નવા ઠેકાણાની શોધમાં જાય છે. પાછા ફરતા બપોર થઈ ગયેલ હોય. બંને એક નેળામાં ઝાડને છાંયે એ વિહામો લેવા રોકાય છે. નાગને ઊંઘ ચડી જાય છે. એ વખતે ઊંઘવાનો ડોળ કરતો મેરુ હળવેથી નાગની ભરેલી જામગરીવાળી બંદૂક ઉપાડી અને નાગને વીંધી નાખે છે અને સીધો જુનાગઢ આવી મોહબ્બત ખાનની ફોજ એટલે કે ગિસ્તને કહે છે કે રામવાળો બોરિયા ગાળામાં છે, સાથે કોઈ નથી, એની બંદૂકમાં એક ભડાકો થાય એટલી જામગરી છે. 50 સૈનિકો ત્વરિત તૈયાર થઈ ચાલી નીકળે છે. રામવાળો લોટ મસળતો હતો. એ વખતે ફૌજ ગુફાના મુખ આગળ ઊભીને હાકોટા નાખે છે. રામવાળો મેરુની હરામખોરી સમજી જાય છે. ફૌજને પડકાર ફેંકે છે કે માનું ધાવણ ધાવ્યા હોય તો અંદર હાલ્યા આવો, હું એક છું અને બંદૂકમાં જામગરી પણ એક છે. પણ કોઈ ફૌજી બચ્યો ગુફામાં પગ દેવાની એ હિંમત કરી શકતો નથી. સૈનિક બાવળના વળા એટલે કે ઘાટી સુકાયેલ ડાળો નો ઢગલો ગુફા આગળ કરી એ ગુફા બંધ કરે છે અને પછી એને આગ છાંપે છે. આખી ગુફા સદંતર બંધ હોવાથી ધુમાડાથી ને આગના અજગર જેવા ફૂફાડાથી ભરાય છે. અંદર રહેલો નરેશ્વર એ અભિમન્યુ બફાવા લાગે છે. અંતે આ લવકારા સહન ના થતા એ તલવારને ટેકે તે બહાર કૂદે છે અને પોતાની બંદૂકને એકમાત્ર ગોળી સામે ઉભેલા સૈનિકની છાતીમાં ઠોકે છે. ત્યાં જ એક સામટી 50 બંદૂકો ગરજે છે અને શિયાળિયાઓ ભેગા મળી એક લાચાર સિંહનો શિકાર કરે છે. આમ ગિરનારનો એ બોરિયો ગાળો સોરઠની ધરતીના નરવાહનનો ભોગ લે છે. હજી પણ એ બોરિયો ગાળો રામવાળાની કઈ કઈ યાદો સંઘરીએ નરબંકાના મંદિર સમાન બેઠો છે. રામવાળાને બે બહેનો હતી, માકબાઈ અને લાખુબાઈ. બંનેને બાબરિયાવાડ પંથકના ગામોમાં પરણાવેલ. માકબાઈને કાતર ગામે અને લાખુબાઈને સોખડ ગામે. બાપ કાળાવાળાના અવસાન બાદ થોડે વર્ષેમાં રાઠોડબાઈ દેવલોક થયા. બંને બહેનોને ત્યારે કારજ કરીને ઘરનો બધો સામાન બંને બહેનો વચ્ચે સાણસીને તાવેથા સમેત સરખે ભાગે વહેંચી પોતાની થોડી જમીન હતી તે, એટલે કે બાકીની જમીન ગાયકવાડ વતી વાવડી ગામના મુખી ડોસા પટેલે જપ્ત કરેલી, જેને પાછળથી રામવાળે ઠાર મારેલ. શેલ નદીને કાંઠે બુદ્ધેશ્વર મહાદેવની જગ્યામાં અર્પણ કરી બધું ખાલી કરી રામવાળો બહારવટે ચડ્યો હતો. લાખુબેન ત્યાર પછી ઘણા વર્ષ જીવ્યા અને ગુજરાતનો સુપ્રસિદ્ધ રામવાળાનો રાહડો તે ગાતા ત્યારે ભલ ભલાને રોવરાવતા. વિચાર તો કરો, જેના ભાઈના રાહડા આખા કાઠિયાવાડમાં ગવાતા હોય એ બેનના કેટલા મોટા સૌભાગ્ય અને એ સાથે ભાઈની વિદાયની એ વસમી વેદના. લાખુબેન કાઠિયાણીઓ સાથે એ રાહડો લઈ મેદાનમાં ફળિયામાં ઘૂમતા ત્યારે સાક્ષાત જોગમાયા એ રમવા ઉતરી હોય એવો આભાસ થતો. કાગબાપુ, મેઘાણીભાઈ જેવા ઘણા લોક સાહિત્ય પૂજકોને એનો પરચો મળેલ છે. પોતાના ભાઈને ધીરો ઠપકો આપતી, એના શૌર્ય પર ઓવારી જોતી, એના આત્માની શાંતિ માટે એ અપાર હેત ઠાલવતી. એ જગદંબા ગાતી એવી સુની રે ડેલીને સુના ડાયરા, સુના સે કાંઈ રામવાળાના રાજરે, રામવાળાના રાજરે, કાળુભાના કુંવર આવરે બારવટા નોતા ખેડવા, આવરા બારવટા નોતા ખેડવા. મિત્રો, આભાર. વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાઓ અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, આપણા ભવ્ય સાંસ્કૃતિક વાર્તાઓ અને વારસાઓ સાથે મળીશું આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.